સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલી અમી પાર્ક સોસાયટીમાં મહિલાઓ રણચંડી બની હતી સોસાયટીમાંથી રોડ પાસ થતા આ રોડના વિરોધમાં મહિલાઓએ થાળીઓ વગાડી રોડ નહીં કાઢવા વિરોધ કર્યો હતો જો માંગ નહીં સ્વીકારાય તો સોસાયટીના બસ્સો ઘર ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે લોકસભાની ચૂંટણી વચ્ચે સુરતના પૂણા ગામની અમી પાર્ક સોસાયટીના બસ્સો ઘરના રહીશોએ ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે

જેથી સ્થાનિક મહિલાઓએ થાળીઓ વગાડી આ રોડનો વિરોધ કર્યો હતો સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે જો રોડ પસાર થશે તો તેમના બાળકો માટે રમવાની જગ્યા નહીં બચે તેમજ મહિલાઓની સુરક્ષા પણ જોખમાં હશે આમ સ્થાનિકોએ ત્યાંના કોર્પોરેટર સામે રોષ ઠાલવ્યો હતો અને રોડની જગ્યા બદલવા માંગ કરી હતી અને જો આ માંગ નહીં સ્વીકારાય તો સોસાયટીના બસ્સો મકાનના લોકો ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે હલાણ નહોતું આપ્યું અમને અને ત્યારે અમારો જીવ જોખમમાં હતો ત્યારે એણે અમને સાથ નથી આપ્યો તો અત્યારે એને જે રસ્તો જોઈએ છે ત્યાં અમારે આપો અમારી સોસાયટી રાજી કેમ રાજી હોય કેમ કે હલાણ જોઈએ છે સોસાયટીમાં ક્યાંય હલાણ છે કોઈ કઈ સોસાયટીમાંથી હલાણ પડે છે ને હલાણ થાય તો અમારા છોકરા ક્યાં રમશે આ આ એ લોકોએ પૈસા ખવડાવીને કોર્પોરેટરને પૈસા ખવડાવીને આ બધી બે હજાર ઓગણીસ પછી થયું છે બે હજાર ઓગણીસ પહેલાં તો રોડ જ નહોતો બે હજાર ઓગણીસની સાલ પછી આ બધું થયેલું છે એવું અમારા કહેવામાં આવ્યું છે પણ અમે જ્યાં માંગ લઈને ગયા છીએ અમારી માંગ પૂરી થઈ નથી અમારી માંગ પૂરી નહીં થાય તો અત્યારે તો અમારી સોસાયટીમાંથી એક બે જણનું કહેવું એવું છે કે અમે જો ચાહીએ એવું કરી શકીએ છીએ

જો તો પેલા તો એ કે બાળકો ન રમી શકે એને સ્ત્રીની જે સુરક્ષા હોય ને એ જ ન રહી શકે કેમ કે રસ્તો હોય ત્યારે રાતે બાર વાગે કોઈ નીકળે એક વાગે નીકળે આપણે એને કોઈ ના નાનો પડી શકીએ એટલા માટે સ્ત્રીની સુરક્ષા પહેલાં અને બાળકોને રમવાનું ખાસ આ બે વસ્તુ નહીં થાય ઇમરજન્સી થાય કોઈ દવાખાનું આવ્યું હોય તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવી શકે અને અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતે નીકળી એકવી બેરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત